નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઓડ શહેરની સરદાર પટેલ વિનય મંદીર હાઈસ્કૂલમાં ધોરણ 12ના પરીક્ષાર્થીઓનું સ્વાગત. તારીખ 27/2/25ના દિવસે ધોરણ 10 તથા 12ની પરીક્ષા શરૂ થઈ હોવાથી વિદ્યાર્થીઓને તિલક અને ફૂલ આપી પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ અપાયો. ગુજરાતમાં કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. તમામ પરીક્ષા કેન્દ્રો પર બાળકોનું સન્માન કરી ફૂલ, ચોકલેટ, પેન તથા તિલક કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સમય પહેલાં પરીક્ષા કેન્દ્ર પર આવ્યા હતા. ઓડ શહેરની સરદાર પટેલ વિનય મંદીર હાઈસ્કૂલમાં બાળકો ભયમુક્ત થઈ કોઈપણ જાતના માનસિક તણાવ વિના, ગભરાયા વિના શાંત ચિત્તે પરીક્ષા આપે તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને શૈક્ષણિક સ્ટાફ, સંચાલકો, શાળા પરિવાર દ્વારા બાળકોને તિલક કરી, પુષ્પ આપી, મોં મીઠું કરાવી બાળકોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું.